પોલીસ જવાનો સાથે રક્ષાબંધનના પર્વની ઉજવણી. બોટાદ પોલીસ વિભાગમાં મહિલા કર્મચારીઓએ ફરજ પરના જવાનોને રાખડી બાંધીને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. પોલીસ વિભાગના અધિકારીઓ કે કર્મચારીઓને તહેવાર દરમિયાન રજાઓ મળતી નથી, જેથી તેઓ પોતાના પરિવારો સાથે તહેવારોની ઉજવણી કરી શકતા નથી. ત્યારે રક્ષાબંધનના પર્વ નિમિત્તે બોટાદ પોલીસ વિભાગના મહિલા કર્મચારીઓએ ફરજ પર રહેલા પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોને રાખડી બાંધીને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. ભારતીય સંસ્કૃતિમાં શ્રાવણ મહિનાને તહેવારના મહિના તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે ભાઈ અને બહેનના પ્રેમને ઉજવવાનો તહેવાર રક્ષાબંધન પણ આજ પવિત્ર મહિનાના દરમિયાન આવતો હોય છે. ત્યારે રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા ઉપર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધીને તેમની રક્ષા માટેની પ્રાર્થના કરે છે. ત્યારે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ આપણે જો વાત કરીએ તો પોલીસ વિભાગની, પોલીસ વિભાગ એક એવો સરકારી વિભાગ છે કે તેના કર્મચારીઓને 24 કલાક ફરજ પર રહેવું પડે છે. તેમજ ધાર્મિક ઉત્સવો અને તહેવારોમાં ખાસ કરીને પોલીસ અધિકારીઓ કે પોલીસ કર્મચારીઓ, જે મહિલા હોય કે પછી પુરુષો, જેને રજા મળતી નથી અને તે ફરજ બજાવતા હોય છે, જેથી તેમના પરિવારજનો સાથે તહેવારોની પણ ઉજવણી કરી શકતા નથી. ત્યારે આજરોજ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બોટાદ પોલીસ વિભાગની મહિલા કર્મચારીઓએ ફરજ પરના રહેલા પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોને રાખડી બાંધીને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. બોટાદ પોલીસ વિભાગના મહિલા પીએસઆઈ એ.એમ. રાવલ તેમજ મહિલા કર્મચારીઓ શહેરના રેલવે સ્ટેશન, હાઈસ્કૂલ ચાર રસ્તા, ખસ ચોકડી પરના પોઈન્ટ પર ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ તેમના ફરજ પરના સ્થળે જઈને કુમકુમ તિલક કરીને, મોઢું મીઠું કરાવીને, રાખડી બાંધીને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. બોટાદમાં ફરજ પર રહેલા પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓને ફરજના સ્થળ ઉપર જ મહિલા પોલીસ અધિકારી અને મહિલા પોલીસ કર્મચારીઓએ રાખડી બાંધી હતી, જેથી પોતાના પરિવાર સાથે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હોય તેવો અહેસાસ થયો હતો. તેમજ પોલીસ પરિવારમાં પારિવારિક માહોલ જળવાઈ રહે અને પરિવારની સાથે ઉજવણી ન થઈ હોય તેનો પણ રંજ રહેતો નથી અને અનેરો આનંદ મળે છે, જેવું પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું.
પોલીસ વિભાગ એક એવો વિભાગ છે જેની અંદર તમને રજા મળવાની શક્યતા બહુ ઓછી રહે છે, ખાસ કરીને જ્યારે વાર તહેવાર હોય ત્યારે. કેમ કે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જાળવવી એ પોલીસનું પ્રાથમિક કામ છે, બરોબર? ટ્રાફિક હોય કે બીજું કોઈ હોય, પણ પોલીસે ફરજ ઉપર હાજર રહેવું પડતું હોય છે. એ લોકો ખાસ કરીને આ વાર તહેવારમાં ઓછી રજા ભોગવી શકતા હોય છે. એટલે પોલીસમાં જે અત્યારે ફરજ ઉપર કાર્યરત ભાઈઓ હોય છે એ લોકો પોતાની બહેનોને રાખડી બાંધવા જઈ શકતા નથી હોતા, બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધવા જઈ શકતા નથી હોતા. એટલે એક પારિવારિક માહોલ મળી રહે અને એ લોકોને પોતાના પરિવાર સાથે ના ઉજવણી કર્યાનો કંઈ રંજ ના રહે એ ઉદ્દેશથી બહેનો દ્વારા ભાઈઓને રાખડી જે પોતાની ફરજ ઉપર કાર્યરત છે ત્યાં જઈ અને બાંધી અને ઉજવણી કરેલી છે રક્ષાબંધન.
રક્ષાબંધનની તમે ઉજવણી કરી છે ભાઈઓની સાથે, આમ કેવું લાગ્યું?
બસ પારિવારિક માહોલ મળ્યો એનો આનંદ થયો. એવું લાગતું નથી કે ઘરે નથી ગયા તો ચલો અફસોસ છે.